નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચૂંટણીઓના પરિણામ આવી ગયા. ગુજરાતની અંદર મહત્વપૂર્ણ બેઠક ગણાતી વાવ વિધાનસભાની પણ પેટા ચૂંટણી યોજાઈ ગઈ. આ ચૂંટણીના પરિણામો આવ્યા, કાંટાની ટક્કર થઈ અને ગુલાબની સામે કમળ ખીલી ગયું. સ્વરૂપજીએ પોતાનું સ્વરૂપ દેખાડી દીધું. તો વધુ વિગતે આપણે વાત કરીએ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની. તો ગુજરાતના દરેક લોકોની, દરેક નેતાઓની નજર હતી વાવ વિધાનસભા પેટા ચૂંટણી ઉપર. આ પેટા ચૂંટણીની અંદર કહેવાય છે કે ઘણી બધી પક્ષો માટે ઉતાર ચઢાવ આવતા રહ્યા. કોંગ્રેસની અંદર પણ ઉતાર ચઢાવ આવ્યા, ભાજપની અંદર પણ ઉતાર ઉતાર ચઢાવ આવ્યા. માવજીભાઈએ અપક્ષ ઉમેદવારી નોંધાવી, જેનાથી ભાજપને નુકસાન થાય એવું દેખાઈ રહ્યું હતું. ગેનીબેન ઠાકોર સાંસદ સભ્ય બન્યા અને ધારાસભ્ય પદ પદેથી રાજીનામું આપ્યું, ત્યારે આ વાવ વિધાનસભાની બેઠક ખાલી થઈ હતી, જેની પેટા ચૂંટણીના પરિણામ આજરોજ આવી ગયા. ગુલાબસિંહે પણ પોતાનો દાવો કર્યો હતો કે કોંગ્રેસ મજબૂત લીડ સાથે જીતશે, દસ હજાર જેટલા મતો સાથે જીતવાની આશા એમને વ્યક્ત કરી હતી. જ્યારે ગેનીબેન ઠાકોરે પણ આશરે પાંચ હજાર, સાત હજાર અથવા તો દસ હજાર એવા મતોની આશા રાખી હતી. સ્પષ્ટ એમને એવું કહ્યું પણ હતું કે પાંચ હજારથી વધુ લીડ સાથે કોંગ્રેસ જીતે છે. અને જ્યારે ચૂંટણી પરિણામો આવવાની શરૂઆત થઈ ત્યારે કંઈ એવું જ લાગતું હતું કે કોંગ્રેસ પક્ષ આ વખતે પણ બાજી મારી જશે. સ્વરૂપજી ઠાકોરે પણ પોતાની જીતની આશા વ્યક્ત કરી હતી, જેમને પણ મહાદેવ મંદિરના દર્શન કરીને પોતાના જે ચૂંટણી પરિણામો આવવાની સીટ ઉપર હોય પછી ત્યાં ગયા હતા.
હવે વધુ વિગતે આપણે જ્યારે વાત કરીએ ત્યારે શરૂઆત થઈ, પ્રથમ રાઉન્ડ થયો ત્યારે પ્રથમ રાઉન્ડમાં કોંગ્રેસે બસો અને અઠ્ઠાવન વોટ સાથે લીડ મેળવી લીધેલી. કોંગ્રેસે ધમાકેદાર શરૂઆત કરતા બીજો રાઉન્ડ આવ્યો. બીજા રાઉન્ડમાં પણ કોંગ્રેસે ત્રણસો આઠ વોટની લીડ લઈને આગળ રહ્યું. ધીરે ધીરે જેમ જેમ રાઉન્ડ આવ્યા અને એ રાઉન્ડના પરિણામો આવ્યા, જેની અંદર કોંગ્રેસ આગળ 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 ચાલતી રહી. માવજીભાઈ પણ ત્રેવીસ ટકા, જ્યારે કહેવાય કે દસમો અગિયારમો રાઉન્ડ ચાલુ હતો ત્યારે ત્રેવીસ ટકા જેટલા વોટ શેર સાથે લાગી રહ્યું હતું કે ભાજપને બહુ મોટો ફટકો પડશે, ત્યારે આ માવજીભાઈએ કોઈ ઉકાળ્યું કે ના ઉકાળ્યું જેવી ચર્ચાઓએ પણ હવે જોર પકડ્યું હતું કે માવજીભાઈ ભાજપને ફટકો પાડી પણ દેશે, માવજીભાઈ કમળને ઉગવા નહીં દે, ખીલવા નહીં દે અને ગુલાબસિંહનું ગુલાબ ખીલી જશે. પરંતુ આ બધાની સાથે સાથે ધીરે ધીરે રાઉન્ડ આગળ ગયા. આઠમો રાઉન્ડ, નવમો રાઉન્ડ, દસમો રાઉન્ડ, અંતે ચૌદમો રાઉન્ડ આવ્યો ત્યારે સ્પષ્ટપણે એવું લાગી રહ્યું હતું કે હવે તો કોંગ્રેસ જ જીતશે, કારણ કે ચૌદ હજાર એકસો ને બે વોટ સાથે કોંગ્રેસ લીડ કરી રહ્યું હતું. એવું લાગી રહ્યું હતું કે હવે ભાજપ અહીંયા સત્તા ગુમાવશે અને કોંગ્રેસ ફરીથી આ સીટ ઉપર આવશે. પરંતુ ચૌદમા રાઉન્ડ પછી પંદરમા રાઉન્ડમાં સ્વરૂપજીએ પોતાનું સ્વરૂપ બતાવ્યું અને પંદરમા રાઉન્ડ પછી કોંગ્રેસની લીડ કપાતી જોવા મળી. પંદર રાઉન્ડ પછી સોળમા રાઉન્ડમાં કોંગ્રેસની લીડ ચૌદ હજારમાંથી બાર હજારે આવી ગઈ. એમ કરીને સત્તરમો રાઉન્ડ, અઢારમો રાઉન્ડ, ઓગણીસમો રાઉન્ડ, વીસમો રાઉન્ડ, ધીરે ધીરે એકવીસમા રાઉન્ડની અંદર કોંગ્રેસે ફક્ત ત્રણસો ને સિત્તેરની લીડ રાખી. આ બધી લીડ કાપીને સ્વરૂપજીએ પોતાનું સ્વરૂપ દેખાડ્યું. અંતે બાવીસમા રાઉન્ડની અંદર ભાજપે લીડ લીધી એક હજાર અને નવ્વાણું મતો સાથે.
અને ધીરે ધીરે કરીને ત્રેવીસમા રાઉન્ડની અંદર ભાજપે પોતાનું કમળ ખીલાવી દીધું. અચાનક જ આ જીત સાથે ભાજપના કાર્યકરોની અંદર ઉત્સાહ અને ઉમંગ જોવા મળી ગયો અને કોંગ્રેસ પક્ષના કાર્યકરોમાં સન્નાટો જોવા મળ્યો હતો, કારણ કે અચાનક આવેલી જીતથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો ઉત્સાહ અને આનંદ સમાતો ન હતો. પરિણામ આવ્યા પછી સાંસદ ગેનીબેન ઠાકોરે પણ પોતાનું મંતવ્ય આપ્યું હતું, ક્યાંય ને ક્યાંય કચાશ રહી ગઈ હશે, એને સુધારવાનો પક્ષ પ્રયત્ન કરશે અને સ્વરૂપજી ઠાકોરને પણ આ જીત બદલ અભિનંદન તેમને પાઠવ્યા હતા. ક્યાંય ને ક્યાંય ભાભર ભાભરના રાઉન્ડ વખતે સ્વરૂપજી ઠાકોરે બાજી પલટી નાખી. જ્યારે ભાભરના રાઉન્ડનું શરૂઆત થઈ ત્યારે ચૌદ હજાર વોટોની લીડ કપાતી હોય ત્યારે દેખાયું આવ્યું કે સ્વરૂપજીએ આ વિસ્તારોમાં કંઈ કર્યું છે, ચૂંટણીનો પ્રચાર એવો કર્યો છે, જેવી પણ હવે ચર્ચાઓ જોવા મળી રહી છે. તો આ ત્રેવીસ રાઉન્ડની અંતે ભાજપનું કમળ ખીલી ગયું અને કોંગ્રેસનું ગુલાબ કરમાઈ ગયું. ઠીક, હવે શું? કારણ કે હવે ત્યાં ભાજપ આવ્યું તો ગેનીબેને પણ એવું કહ્યું કે કરેલા વાયદાઓને હવે પૂરા કરવાની જવાબદારી સ્વરૂપજીની છે. તો હવે જોવાનું રહ્યું વાવ વિધાનસભાની અંદર કેવો વિકાસ થાય છે. સ્વરૂપજીએ જે પોતાનું સ્વરૂપ ચૂંટણીમાં દેખાડ્યું, શું એના વિકાસની અંદર એવું સ્વરૂપ બતાવશે કે નહીં, એ તો હવે આવનારા સમયમાં જ ખબર પડશે. તો આ વાવ વિધાનસભા ઉપર લોકોની નજર હતી, એ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીએ પોતાના કબજે કરી લીધી અને વધુ એક સીટ વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીની ઉમેરાઈ ગઈ. તો આવા જ વિડીયોને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.